ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની દિવ્યવાણીમાં સાંભળીએ આપણે જાણવાનું શું છે અને કરવાનું શું છે.
તો સંત સમાગમ, મન કર્મ વચન, એટલે મનથી સંતને નિર્દોષ જાણવા. ભલે આ લોકમાં છે પણ આપણા જેવા નથી. ત્યારે તમે બધા છો, પેલા આરબનો ડ્રેસ પહેરો એટલે આરબ થઈ ગયા, અને ડૉક્ટરનું પેલું ગળામાં ભૂમરી લગાવીને રેડ ક્રોસ બેગ લઈને નીકળે ડૉક્ટર થઈ ગયા. આપણા જેવા દેખાય પણ એ આપણા જેવા નથી. ખાસ આટલું સમજાય તો બધું જ્ઞાન થઈ ગયું. જો કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે હે અર્જુન, તારા ને મારા અનેક જન્મ થયા છે, હું જાણું છું, તું જાણતો નથી. હા, ભગવાન જન્મે છે કંઈ કર્મ ભોગવતા નથી. ભગવાન બીજાના કર્મ ટાળવા માટે જન્મે છે. કૂવામાં કોઈ માણસ પડ્યો હોય, તરતા ના આવડતો, આમ બાથોડિયા મારતો હોય, તે તે બીજો કોઈ પડે અંદર અને બચાવવા માટે જેને તરતા આવડે છે, તો ત્રીજાને શું લાગે કે બે ડૂબે છે, એવું લાગે કે નહીં? કૂવામાં એક ડૂબે છે, એક એને તારવા પડ્યો છે, ત્રીજાને બંને ડૂબતા એવું લાગે, એવું થાય. એમ ભગવાન આ લોકમાં આવ્યા, આવા સંત આપણા આ લોકમાં આવ્યા, આપણને ઉગારવા તારવા આવ્યા છે, પણ એ ડૂબ્યા જેવા લાગે છે આપણા જેવા, એટલે આપણા જેવા મનુષ્ય લાગે છે. એ તરવૈયા છે અને તારનાર છે. એક યોગી બાપા છે ને, અમે બધા એક કૂવામાં નાહતા હતા, મોટો કૂવો હતો. તે યોગી પગથિયા હતા એના, એટલે અંદર નીચે ઉતરાય, તો બાપા નીચે સુધી આવ્યા. પછી યુવકો તરતા હતા. યુવકોએ કહ્યું કે બાપા તમને તરતા આવડે? બાપા કે ના, તારતા આવડે. તરતા ના આવડે, તારતા આવડે. એટલે આ પાણીમાં તરતા આવડે પણ ભવસાગર તારતા આવડે લોકોને, એવું છે. આમ આપણા જેવા જ લાગે. ખાવું પીવું ઉઠવું બેસવું, ચાણસદમાં જન્મ લીધો, મેળામાં જન્મ લીધો, ભાદરામાં જન્મ્યા, ધારીમાં જન્મ્યા, મહુવામાં જન્મ્યા, છપૈયામાં જન્મ્યા. આપણે જન્મ એ જન્મે, એ નાનાથી મોટા થાય, આપણે નાનાથી મોટા થાય, પણ જમીન આસમાનનો ફેર છે. એ અજન્મા છે, જન્મ લેવું પડતું નથી. તો બધી એમની લીલા છે.
નર નાટક છે. આપણને દેખાય કે જન્મ્યા, મોટા થયા, ઘરડા થયા, કાંઈ એવું હોતું નથી. એટલે કથન માત્ર છે. આ લોકમાં એટલે આપણા જેવું બધું કરે. એક મા બાપ છે ને, એ પોતાના ત્રણ ચાર બાળકો લઈને એક ગામથી બીજે ગામ જતા હતા. બપોરનો વખત થયો તો એક વડના ઝાડ નીચે એ લોકો બેઠા. એ સાથે ખાવાનું લીધું હતું ટિફિન, બધા જમ્યા. મા બાપ તો આરામ કરવા ગયા, બાળકો ઊંઘ આવે નહીં તો રમવા નીકળી ગયા અને કાંટાની વાડમાં ઘૂસી ગયા. એમના મા બાપ ઉઠ્યા, શોધવા લાગ્યા છોકરાઓ ક્યાં ગયા. જોયું તો કાંટાની વાડમાં અંદર ઘૂસી ગયા. જેમ બોલાવે વધારે અંદર જાય. બાળકોને એવું સ્વભાવ હોય છે કે બોલાવે વધારે પાછળ જાય. હા, તો મૂંઝાયા લોકો, કરવું શું? તો ત્રીજો માણસ કોઈ જતો તો એને પૂછ્યું શું છે, આવું થયું છે? કે તમે એમ કરો, ગામમાં જાઓ, પાંચ છ છોકરાઓ બાળકોને રમવા માટે લઈ આવો, અહીં રમાડજો તો ઓલા રમવા માટે બહાર આવી જશે. પાંચ છ છોકરાને પીપરમેન્ટને ચોકલેટ ને મમરા ચણા આપ્યા અને લઈ આવ્યા કે ચાલો વધારે ચોકલેટ આપશું. ત્યાં ત્યાં બધા ત્યાં બેઠા હતા અને રમતા હતા. ઓલા અંદર રમવા માટે બહાર નીકળી આવ્યા કાંટાની વાળમાંથી. એમ ભગવાન છે ને આપણે આ માયારૂપી વાળમાં ઘૂસી ગયા છે, વધારે ઘૂસતા જઈએ છે, વધારે અંદર ગયા. એટલે ભગવાન આપણા જેવા થાય છે બાળક, એટલે પછી આપણે રમવા માટે બહાર આવી જઈએ. જો કાઠી હરિભક્તો હતા એ લોકોને ઘોડા દોડમાં બહુ એક્સપર્ટ, તો મહારાજ એમની સાથે ઘોડાની રમત કરતા. બધા ઉપડે ને મહારાજ જે દોડાય ને ઘોડો એક માઇલ આગળ જતા રહે, ઓલા પાછળ આવતા હોય ત્યાં હજી મહારાજ આરામ કરી લે. હજી ઓલા જ્યાં પાસે મહારાજ ઉપડે એટલે ઓલા બધું આરામ મળે જ નહીં. એટલે આવું બધું ઘોડામાં પહેલો નંબર મારી દે. ત્યાં કહે છે ગઢડામાં હજુ જીવા ખાચરના ઓરડા છે, આપણે લઈ લીધા છે. હવે આટલું જ છે ને નરિયા, તમે ચાલવા જાઓ તો ઉપર એક વેત બસ જગ્યા છે, એની અંદર મારે ઘોડો દોડાડ્યો છે ઓસરીમાં, અને પોતાનું છોગું અડવા દીધું નથી ઉપર.
કેવું આમ ઓલા બધા કાઠી દરબારો જોઈએ કે ખરો કે ખરો ભગવાન છે. હા, જો એને એ રીતે ભગવાન માન્યા. નિષ્કાન સાઈન મુક્તાન સાઈન તપ વ્રતથી ભગવાન માન્યા. જે માએ તપ કર્યું, શરીર એવું સૂકવી નાખ્યું હતું ને, એ લોકોએ ઘા કે આવું તપ તો આપણે ના થાય. વિદ્વાનોને પ્રશ્ન ઉત્તરમાં એ કહી દે, દરેકને મનુષ્ય રૂપે જ ભગવાન પણ દેખાડ્યું જ નથી. મનુષ્ય રૂપે જ ટોપ મનુષ્ય વર્ત્યા, ચેમ્પિયન, દરેક વાતમાં ચેમ્પિયન. એ રીતે મહારાજ વર્ત્યા. કરવું શું? તો સંત સમાગમ, મન કનું વચને, એટલે મનથી શું નિર્દોષ જાણવા. મનુષ્ય પણ આપણા જેવા નથી, લોકમાં આવ્યા છે પણ અલૌકિક છે, લૌકિક નથી. એટલે અલૌકિક શબ્દનો અર્થ આ થાય છે, માયા પર બધું તો ખરું, પણ આ લોકમાં આવ્યા છતાં લૌકિક નથી, એટલે અલૌકિક. માયા માયા પરના છે, એટલે આપણે કહીએ ને અલૌકિક છે, દિવ્ય છે. દિવ્ય છે માયા પર, અને અલૌકિક લોકમાં આવ્યા છતાંય પણ લૌકિક નથી. આપણી જે ક્રિયા કરે તો એ બધું દિવ્ય છે, બંધનકારી નથી એમને. આપણે જે કંઈ કરે બંધનકારી થાય છે. આપણું ખાવું પીવું ઉઠવું બેસવું બધું બંધનકારી, જે એમનું તો કલ્યાણકારી છે, બીજાનું બંધન તોડનારી છે. એમની માનસિક ક્રિયા બીજાના બંધનને તોડનારી છે. બધા કેટલા છાપું જોઈને આવ્યા હશે, બધું જાણીને આવ્યા હશે. બધું ઉઠતાની સાથે પહેલાં પહેલું છાપું. આપણા સંતો કહે કે છાપા વિના ના ચાલે, બાપા વિના ચાલે, ચા વિના ના ચાલે, મા વિના ચાલે. આવું બધું ખાતું આવું તો બહુ થતું જાય છે. પેલા એક ડોઝ મારી આવે છાપાનું, પછી vachanamrut સાંભળવા આવે. ભલે જે કરતા, પણ ટૂંકમાં કહેવાનું કે જાણવું શું? તો જળ ચૈતન્ય વિવેક. આખા જાણે કે આપણે આત્મા છીએ, દેહ નથી. આજે નહીં તો લાખ જન્મ કેળવા જાણ્યા છૂટકો નથી તમારે. અહીં તે વના વર્ત્યાના છૂટકો જ નથી. સ્પષ્ટ જાણવું પડશે તેને, ભાઈ આપણે આત્મા છીએ, દેહ નથી, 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 નથી. હા, આ દેહ ઉપર આ કપડાં છે, કેટલા જોડી કપડાં બદલ્યા છે આજ સુધી? ચારસો પાંચસો જોડી ફેંકી ને. એમ આત્મા ઉપર દેહ ને દેહ ઉપર કપડાં, આવું છે. તમે આ દેહ નથી, મારું શરીર. તો શરીર છો શરીરના માલિક? જો લોચો પડ્યો, કોઈ વિચાર કર્યો જ નથી. દિવસમાં સત્તર વખત બોલે મારું શરીર, મારું શરીર, તો શરીરના માલિક થયા. મારું શરીર બોલે તો શરીરના માલિક થયા. મારું ઘર, તો ઘર ક્યાંથી થઈ ગયા? ઘરના માલિક થયા. મારું, મારા જે શબ્દ જ્યાં જ્યાં વપરાય એ બધામાં એના માલિક થાઓ તમે. મારા કપડાં, મારા બૂટ, મારી સાયકલ, એ બધાના માલિક તમે. મારું શરીર, તો શરીરના માલિક તમે. શરીર ક્યાંથી બની ગયા? તે કહો છો ને, આવું ગપ્પુ મારો છે, બોલો છો દિવસમાં સત્તર વખત મારું શરીર, મારું શરીર, મારું શરીર બોલે તો શરીરના માલિક થયા, શરીર ના રહ્યા. જો આટલે આખી છસો કરોડ માણસ છે દુનિયામાં, બધા આ લોચા લાપસી કરે, આપણે કરીએ. એ તો અજ્ઞાની. આપણે તો સત્સંગી થયા પછી પણ કોઈ બોલે તમે કોણ? આ લઠ્ઠો, આ જેસોબો, જેસીબી છે. નર્મદા કોલેજમાં ગયા હતા અમે, ત્યાં દસ જેસીબી પડેલા હતા. બોલા પચાસ ફૂટે દાંડા ઊંચા હોય ને, આમ આમ ખોદે, આમ પછી આમ લાઈને આમ કહી દે, છોડી દે. હે માટોડું ને એમ ખોદીને દસ લાઈનથી પડ્યા હતા બધા આમ આમ. અને ડ્રાઈવર નતો એટલે શું કરે, પડ્યા હતા. ડ્રાઈવર ઘૂસે પછી જેસીબી કામ કરે. એમાં એ જેસોબો છે, આત્મા એ ડ્રાઈવર છે. અંદર આત્મા હોય ત્યાં સુધી આ કામ કરે, ડ્રાઈવર નીકળી જાય, પડ્યા રે મોટા જેસોબા, આ પડ્યું રે. જો આપણે આત્મા છીએ, શરીર નથી. આની સ્પષ્ટતા ગમે પ્રકારે કરવી જ પડશે તમારે, છૂટકો જ નથી. જો ગુણાતીત પહેલા પ્રકારની છેલ્લી વાત, કથા કરે, કીર્તન કરે, વાતો કરે, પણ આ દેહ તે હું નહીં એમ ના માને.
બધું કરે, કથા હે એ તો ધમધમાટ કરે, પણ કોઈ ગધેડો પતી ગઈ વાત, બધું ઊંધું પડી જાય, બધું જ્ઞાન ઊંધું પડી જાય. હા, તો આપણું આખું આ સત્સંગ આના ઉપર આધાર છે. અક્ષર ને પુરુષોત્તમ, અક્ષર થઈને પુરુષ ઉપાસના કરવી, આ જ છે અક્ષર એટલે આત્મા. આત્મા થવું, આત્મા નાના પાયા પર, અક્ષર છે મોટા પાયા પર, બ્રહ્માંડો ના ધારણ કરનાર. હા, પછી મૂકવું શું? સત્સંગ, વહેતા થવું મૂકીને, આ સંતને મૂકી દેવા. બરાબર? કરોડો જન્મના અંતે આયા છે, આ મૂર્ખાઈ ના થઈ જોવાનું છે, ડાપણ ના થઈ જાય જોવાનું છે. ડાપણ થાય ને તો મૂકીને જતા રહે. હા, મૂર્ખાઈ થાય તો ભોળપણમાં બધું આ બધા દોષ નડે. અમે મૂકવાનું નહીં. હા, મૂકવાનું શું છે? જો પંચ વિષય, એટલે એમાં તો બરાબર લઠ્ઠો ચોટો છે, ચીકણા ગુંદર જેવા ગુંદરિયા થઈને ચોટ્યા છે પંચ વિષયમાં તો. હા, કોઈ ઉખેડે તો ખબર પાડી દે. મહારાજે કહ્યું, જો વિષય મુકાવ જાય ને તો મુક્તાન સાંઈ જેવાનું માથું ઉડાડી દે. બોલો, હા, એવું છે બધું. આ વિષયનું ખંડન કરે ને તો મુક્તાન સાંઈ જેવાનું માથું ઉડાડી દે. એ મૂકવું શું? પંચ વિષય, દેહાભિમાન. હા, તેને જોડા ક્યાં કાઢીને આવ્યા છો? બહાર કાઢ્યું છે ને. એમ દેહાભિમાન માન બધું બહાર મૂકીને આવવાનું અહીંયા. જો બ્રહ્માંડ સ્વામી કહ્યું, માનતજી સંતન કે મુખ સે પ્રેમ સુધારસ પીજે. શું કહ્યું? સત્સંગ કઈ રીતે? અમૃત છે, અમૃત, vachanamrut, વચન રૂપી અમૃત, મહારાજના વચન. તેનું પાન કઈ રીતે કરવું? માન મૂકીને. માન તજી સંતન કે મુખસે, માન મૂકી દેવું પડે તો અંદર કથા ઉતરે, અહીં તો બાઉન્ડ રિબાઉન્ડ થાય. એટલે બોલ આપણે નહીં, રબરનું બોલ દિવાલમાં મારો શું થાય? પાછું આવે.
એવું થાય. એટલે માન ત્યાં બહાર મૂકીને આવો. એમ બૂટ ચંપલ બહાર મૂકીને આવે છે ને, એમ માન બહાર મૂકીને આવો. પછી જતી વખતે લઈ જવું, મૂકી આવો તો સારું, ના પોસાય તો લઈ જવું. પણ અહીંયા સભામાં તો લાવવું જ નહીં માન. એમ બૂટ નથી લાવતો, માન ના લાવું તો મુશ્કેલી થઈ જાય. જરાક વિષયનું ખંડન થાય, દેહાનું ખંડન થાય, સ્વભાવનું ખંડન થાય, ઉકરે ઊભો થઈ જાય. એક સાધુ શું કે, મારે મને ટોકતા કેમ નથી? એમ ઓહો, મારે તો કરવું છે, પણ તું તૈયાર, તું તૈયાર? હા હા મહારાજ, મને ટોકજો બરાબરના. આ સભામાં બોલ્યા, ટોક્યા. મારે સભામાં ટોકાણ ક્યાં કહ્યું હતું તમને? હવે ભગવાને નથી ટોકી શકતા, બીજો કોણ ટોકે તમને? ભગવાન નિર્દોષ છે, આપણા હિતમાં આપણું આપણને ચોખ્ખા કરવા છે, શુદ્ધ કરવા છે, એટલે ટોકે છે. એ નથી કરી શકતા તો બીજો કોણ ટોકવાનો છે? તો જો રસ્તાઓ નથી લગતા કે સાઠ માઇલ સિત્તેર માઇલ સ્પીડથી વધારે ગાડી ચલાવી નહીં. પરદેશમાં બહુ, અહીં તો કંઈ કાંઈ હોતું જ નથી. અહીં તો ઓટોમેટિક ત્યાં વચ્ચે બધા આરટીઓ ઓફિસર બહુ હોય છે, એટલે સ્પીડ થઈ જ ના શકે. તો હાઈવેમાં ના થાય. હવે હાઈવે સારા સારા થયા છે, બાકી આરટીઓ ઓફિસર વચ્ચે આવે, ગધેડો, ભેંસો, કૂતરા, અડન બ્રેક થાય, વાગી જ જાય. પણ જો રસ્તામાં લખેલું હોય છે પરદેશમાં સેવન્ટી એમપીએચ, એટલે સિત્તેરથી વધારે સ્પીડ ના હોય, એટલે એ ના નથી પાડતા તમને ચલાવવાની, ગાડી ના ચલાવવું નથી કહેતા. પછી ચાર રસ્તાએ લુખે સ્ટોપ, લુક, ગો, એટલે એના સ્ટોપ લખ્યું એટલે તમે ગાડી ના ચલાવ્યું નથી કહેતા, પણ જુઓ, ઊભા રહો, જુઓ, પછી આગળ વધો. એમાં મહારાજ ના નથી પાડતા વિષય ભોગવવાની. શરીર છે એટલે ખાવું પીવું બધું કરવું પડે, ખેતી, નોકરી, ધંધો, ભણવું કરવું, પણ સત્સંગ મૂકીને નહીં કરવાનું આ બધું. હા, સત્સંગના નિયમમાં રહીને બધું કરવું, ખાવું પીવું, ઉઠવું બેસવું, જોવું કરવું બધું. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે. હું સમજો છો તમે? આનું પક્ષ પક્ષા પક્ષી કરે છે, કાંઠે વાર ડૂબી જાય. હા, એવું થાય. જો લો તમારે હતા ને આપણે લાલો પાડો, શ્રીજી મહારાજ સાક્ષાત વચન આપેલું, મુખો મુખ સામે ઉભા રહીને, લાલા તને હું તેડી જઈશ, સાક્ષાત અંત સમય તેડવાઈશ, તને ધામમાં લઈ જઈશ. તો ભૂત થયો. ભગવાનના વચન ફરી ગયા. લો, કેમ? ભગવાન નથી ગમતું એ કર્યું, ગોપાલ સ્વામી દ્રોહ કર્યો, ભૂત થયા. એવું છે. એટલે એ અહીંયા દખલ ના કઈ થાય, ના બે તો બેહી રહેવું, ભજન કરવું, અવરું તો કરવું જ નહીં. હા, આ પ્રમુખ સાહેબ છે ને, અમેરિકા જઈને આવ્યા, તે યુવક મને કે, એટલે રિપોર્ટ આવ્યો ને પ્રકાશમાં ખૂબ બધું મહિમાન બધું આવ્યું. મને કહે સ્વામી તો એવા ને એવા જ છે કે લો, અહીં જેવા જોયા હશે પરદેશ જઈને આવ્યા, ડંકો મારીને, સ્વામી તો એવા ને એવા જ છે કે. મેં કહ્યું શું શું તારે જોઈએ છે? એટલે એની ધારણા કંઈક બીજી હતી. હવે એ તો એવા ને એવા જ રહેવાના, આપણે બદલવાની. હવે કીર્તન બોલે છે, આવા ને આવા રહેજો, કહીએ છીએ આપણે, તમે આવા જ રહેજો, અમે આવા ના રહીએ એટલા માટે તમે આવા રહેજો. આ તો ઊંધું થઈ જાય, આપણે ફરતા થઈએ, એવા ને એવા જ રહીએ. ચાલીસ વર્ષના અંતે લઠ્ઠા બ્રાન્ડ. આપણે બદલવાનું છે, એમને એવા ને એવા રાખવાની. હવે તો એમને બદલી નાખે ને આપણે લઠ્ઠા બ્રાન્ડ રહીએ, આવું થઈ જાય. યોગી બાપાના શબ્દ વિચાર કર્યો, યોગી ભોળા નહોતા. હા, શાસ્ત્રીમાં એવા જ જોડાયેલા હતા, એવા જ જોડાયેલા હતા ને આમ ચૌદ ગુરુ કર્યા યોગી બાપાએ, ચૌદ ગુરુ, અને એક એકને ભગવાન જેવા માનતા હતા, એ રીતે સેવા કરી. પણ શાસ્ત્રીમાં જે એમનું જોડાણ થયું ને, ઓલા તેરમાં નહોતું એવું જોડાણ. આમ સેવા કરી, ભગવાન નિર્દોષ બુદ્ધિ બધું, પણ શાસ્ત્રીમાં એટલે ખલાસ એમના માટે તમે એક રૂપ બસ. એવા અધર વચન ઝીલા ઠેકી ઠેકીને. સાંઈ કે શાસ્ત્રીમાંની આજ્ઞા અમે ચાલીસ વર્ષ સુધી એક ધારા પારી છે, જરાય મનનું ધાર્યું કર્યું નથી. ચાલીસ વર્ષ સુધી મનનું ધાર્યું કર્યું જ નથી. જા વિચાર કરો. હવે ઓલા બીજા ગુરુ માટે આવું નથી કહ્યું સ્વામી. બીજા એમના કૃષ્ણચરણદાસ હતા, બીજા હતા ગુરુ, એમના એમની આજ્ઞા પારી, રાજી કર્યા, ભક્તિ કરી, સેવા કરી. આવી રીતે વચન જો યોગી આવશું કે શાસ્ત્રીમાં બોલાય, જોગી શેર લોહી ચડી જાય, દોડી જવું, ખાતો તો કોરિયો મૂકી દઉં અને લખતો તો પેન મૂકી દઉં. એ બીજા ગુરુના આજ્ઞા આવી રીતે નથી પાડી બાપાએ. હા, ભોળા નતા એ, દેખાય ભોળા થાય. આપણને ઉલ્લુ બનાયા ભોળા રહીને, આપણને ભોળા બનાવી દીધા, સમજ્યા જ ના. એ તો ખેલ ખેલી ગયા. હા, આપણે એવા ને એવા રહ્યા હતા ભોળિયા, સમજ્યા જ નહીં શું કહેવા માગે શું કરવા માગે. વર્તનથી કરી બતાવ્યું તો સમજ્યા નહીં આપણે. મધ્યના ચૌદમાં મહારાજે કહ્યું કે કામ કોઈ જીતામાં સાવધાન થઈને વર્તતો હશે તો એના કામાદિક નહીં જીતાય, ઉડતર અંતે નરકમાં જ જશે. આવા શબ્દો વાપર્યા છે. કામ કોઈ જીતા એટલે તપ વ્રત ચાંદ્રાયણ બધું કરતા હોય, સુકઈ સૂકું લીલું બધું ખાતા હોય, રહેતા હોય, તો એ મહારાજ કે ઉડતો બગડશે. હા, નિષ્ઠા થાય ને પછી બધું કામમાં આવે. હા, નિષ્ઠા એકડો છે. એટલે મારે કે ભગવાનનું સ્વરૂપ સમજવું, સમજવું શું ભગવાન સ્વરૂપ, એ બધું લેખે લાગે. પછી રાખવું શું? સ્વભાવ પકડી રાખવા, બરાબર જકડી રાખવા. હા, રાખવું શું? સ્વભાવ પકડી રાખવું, નાડું બરાબર મૂકવા. સ્વામી કહેતા નહીં મૂકવાનું, આપણે મનમાં એ રીતે જ કરવાનું. તો બક બક હમ સુન સુન નાડું પકડે. સ્વભાવ છોડવાના છે. રાખવું શું? એ ભ્રમ થઈને પરભ્રમ રાખવાના. એટલે સ્વભાવ ભયરૂપ થઈને સ્વભાવ પકડી રાખે, ભ્રમરૂપ થઈને નહીં, ભયરૂપ બરાબર. આમ જળબે સલાડ જળ, એકદમ જળ બુદ્ધિ, સ્વભાવ એવા પકડી રાખે છે ને. જો મારે જ્ઞાની પણ પ્રકૃતિ સરખું આચરણ કરે, ભલે વિદ્વાન હોય જો, પણ સ્વભાવ લઠ્ઠો એવો પકડી રાખે ને. આવા ભગવાન સંત તો સ્વભાવ છોડતા નહીં. સત્સંગ ફળ જ આ કયું? આંબાનું ફળ શું? છાયડો મળે એ નહીં. પેલા જૂના મોટા આંબા હતા ને ખેતરમાં ઓલા, એ ઘટાદાર તમારે કેટલું છાયડો આપે. તો છાયડો એ ફળ છે આંબાનું. તો લાકડું મળે ફર્નિચર બનાવવા માટે, આ મોબ બનાવવા માટે, એ એનું ફળ છે. તો પાંદડા તોરણ માટે એનું ફળ છે. છાયડો તો વડ પણ આપે, લાકડું તો બાવરે આપે, પાંદડા તોરણ માટે આસોપાલો આપે. આંબાનું ફળ કેરી, આંબો વાવવામાં કેરી માટે જ વાવવામાં આવે છે. કઈ નહીં. એમ સત્સંગનું ફળ શું? આ માન તાન ખાન પાન, અમે સાધુ છીએ, જ્યાં જઈએ ત્યાં અમારી પધરામણી થાય, હાર તોરા થાય, જમાડે રમાડે ધોતિયા વળાડે, એ ફળ છે. સત્સંગનું ફળ છે. સ્વભાવ ટળે સત્સંગનું ફળ. મહિમા સમજ્યા, બે કામ થાય તો સત્સંગનું ફળ મળ્યું કહેવાય તમને ને અમને. નહીં તો પછી તો છાંયડો ને લાકડું ને પાંદડા એટલું જ છે. છાંયડો એટલે શું? ખાવું પીવું, કોઈ જાતની ચિંતા નહીં, એ છાંયડો કહેવાય. હા, એટલે એ બધું નહીં, છાંયડો લાકડા બધું આલી અંદર થઈ જાય. હવે ગોંડલ છે ને, આપણે ઓલી ગૌશાળામાં નાની નાની વાછડીઓ હોય છે ને, પછી એને પેલા જે મહેમાન આવે ને કે ઓલા લીલું ખેંચીને એને ખવડાવે વાછડીને, ઓલા પૂળામાંથી એક ખેંચે, એક દાંડી ખવડાવે. એમ લોકો આપણે નીરે જમાડે સંતોને, રસોઈ આપે, આ આપે ને એ ફળ નથી આનું. ઘરે ક્યાં નહોતું? ઘરે હતું જ ને બધું, એ મૂકીને આવ્યા છે. અહીં શાના માટે સ્વભાવ મુકાય? તમારે જો ફઈબાઈ લઠ્ઠો પકડો રાખ્યો, હા, હઠ મૂકી જ નહીં. કેટલું બધું નુકસાન થયું એમને, કેટલું. ભગવાનને પકડવા તો ભગવાન છોડી દીધા, સ્વભાવ પકડી રાખ્યો. જો મહારાજ જે કહે એ જ થયું. હા, સ્વભાવને પકડી રાખ્યા, સ્વભાવને છોડવાના હતા અને ભગવાનને પકડવાના હતા, એ ઊંધું થઈ ગયું. તો એ આવું બધું થાય એટલે આપણે આ ભૂલ ના થાય જોવાનું. ગમે એમ થાય, યોગી આવે કે હજાર કટકા રાઈ રાઈના કટકા કરી નાખે એવા કઈ, તો એ સત્સંગ મૂકવું નહીં. એ દ્રઢ પ્રીતિ, સત્સંગ દ્રઢ પ્રીતિ શું? આવું થાય તો મૂકીએ નહીં, એ દ્રઢ પ્રીતિ. તો આવું તો ક્યાં થવાનું છે અત્યારે તો? અત્યારે તો સામેથી આપણને બોલાવે, ચલાવે, બધું કરે, થાય કોઈ બે શબ્દ કહી આવે તેમાં છોડી દેવાનું. બધા નવાબ સરકાર હતા જુનાગઢના, નડિયાદમાં એમના દીવાન રહેતા હતા. તો એમનું પેલું વાસ્તુ હતું ઘરનું, તો સ્પેશિયલ ટ્રેનમાં આવ્યા જુનાગઢથી નડિયાદ આવ્યા, ત્યાંથી કે વાપિસ લે લો ગાડી. ઓલા દીવાન કે સાહેબ, આ હવે એ એના ગાયકવાડ બીજા મોટા બધા માણસોને બોલાયેલા, સો બસો માણસને, તો એ કહે વાપસ આ તમે આટલા આટલા બે જ કિલોમીટર છે. મેને કહા વાપિસ લે લો, સમજતે નહીં હૈ. લો ક્યો મચ્છર કાંટા. લો એક મચ્છર કરડ્યું એમાં તો પાછા જતા રહ્યા, ઠેઠ નડિયાદ આવીને જુનાગઢ પાછા જતા રહ્યા. આવું છે બધું. આ સત્સંગમાં આપણને મચ્છર કાઢે એટલે કોઈ બે શબ્દ કહીએ એટલે સત્સંગ મૂકીને જતા રહેવાનું. આવા ભગવાનને સંતને મૂકીને જવાનું, એમનો શું વાંક? એમને કંઈ તમને કહ્યું છે? એમણે તો અપમાન કર્યું છે, તો હું કામ જતા રહો છો? એમને શું કામ માથે ટપલી મારો છો? એમનો વાંક હોય તો કહો. આવું છે બધું.